બધા મજામાં?
બધા મજામાં.
એમ નહીં, પછી બદામ દેખાડી જાય, અહીંયા આવતો રે પેલો. હા, એમાં છે, મને ખબર છે. હા, બદામના ઠરૈયા તા છે. એટલે હા, બદામના ઠરૈયા હે. પછી બદામ છે, બદામના ઠરૈયા છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કેમ કે બધા મજામાં જશો અને આજે હું પણ મજામાં છું. અમારે ખેતર વાવવાનું હતું, વવાઈ ગયો. આજે એક નવા અંદાજમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, હજી અમારે વાવવાનું તો હતું તો વાવવા જતા અને અત્યારે 5, 5:30 થઈ ગયો. મેં બ્લોગ બનાવ્યો નતો આજે, આખો દી ગયો. આજે 5:30 જેવો ટાઈમ થઈ ગયો, તો મને એમ થયું કે 5:30 તો 5:30 ચા તો ચા, એક નાનકડો બ્લોગ શૂટિંગ કરી નાખીએ. તો મિત્રો, 5:30 થઈ ગયા અને આજે બ્લોગ અત્યારે જ આગળ નાહીને આવ્યો છું અને નાહીને આવીને મેં કીધું લાઈવ બ્લોગ બનાવી નાખું. ભૂરો કાકા તો શું કહે, જમરૂખ છે ચાલી લેવો. અરે વાહ, તમારી કાકા કહેતો ને કેમ છે મિત્રો, એમ કહેતો ને. પછી બીજું બધા મજા? હા, બધા મજામાં. પછી હા, લાઈક કરો, ફોલો કરો, જય માતાજી. હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હું જમરૂખ તોડી આવ્યો. હા, પછી હું ખાઈ. હા, તો મિત્રો, આજે હું તમને અમારે કુંડી બતાવી, આંબો બતાવી, આંબાની બાગ બતાવીશ. કેટલી બાગ છે, કેવી મોટી છે, હું તમને બતાવીશ. તો ફાઇનલ મિત્રો, આ અમારી છે પાણીની કુંડી. એ આ છે અમારું પાણીનું ઢાંકણું અને આ પાણી અમારે ભર્યું. એટલી સાઈઝમાં છે, એટલી મોટી છે કુંડી, એટલી છે. અને આ છે અમારી આંબાની બાગ. આ એક આંબો, આ બીજો આંબો અને આ છે દેશી રાવણો, આ છે લીંબુડી, આ છે રીંગણી, આ છે ત્રીજો આંબો અને આ છે સીતાફળી અને આ ભગરી ભે સીતાફળી. પછી મીઠો લીમડો તાંજો એક, આ છે એક મીઠો લીમડો. પછી પાસે અહીંયા તક નાનો આંબો હતો, આ છે નાનો આંબો, ઝીણો હજી ઉગ્યો છે હજી. અને આ છે અમારે રીગો, રીગો બહુ મોટો થઈ ગયો. આ છે અમારે પાણી નળી. મિત્રો, અમારે કંઈ કવા બવા કંઈ છે નહીં, નર્મદાનું પાણી આવે ને અમારે છે કનેક્શન. કનેક્શનમાં પછી કનેક્શનમાં જોડીને આ કુંડીમાં નળી લાંબી કરીને પછી પાણી ભરીએ ને એમાં પછી પીએ, એમાં પીને નાહીએ ને ધોઈએ. હું દર્શન હાસુ ને? હા, હાસુ છે ને? હા, સાગર હું એ વાગી જાય તો તું ફગાવી નાખીને મને કહેતી, તું ફગાવી નાખ, તું ફગાવી નાખીને ફગાવી કાઢ્યું. સાગર કાકા આગળ રામા પીરે જાહે, તારે જવાનું છે? હા હા, એ ત્યાં ભાઈ એમાં વવાઈ ગયું, હવે એમાં ન જવાય. એમાં હવે આપણે વાય કાઢ્યું હોય, હવે એમાં થોડું જવાનું હોય તો કેમાં એ ન જવાય હવે. આમ જો હાલે હાલે એક ફેર એમ કહી દે, લાઈક કરો, ફોલો કરો એમ કહી દે. આમ જો પેલો એમ કે કેમ છો મિત્રો, બધા મજામાં? એમ નહીં, પછી બધાને દેખાડી જાય. અહીંયા આવતો રે પેલો. હા, એમાં છે, મને ખબર છે. હા, બદામના ઠરૈયા તા છે. એટલે બદામના ઠરૈયા હે. પછી બદામ છે, બદામના ઠરૈયા છે. આ એમ કે કેમ છે મિત્રો, બધા મજામાં કે નહીં? લાઈક કરો, ફોલો કરો એક. એ તારા એ ફગાવતો ને, જમરૂખ છે, ખાવાનું હોય, ફગાવવાનું થોડું હોય. હા, એમાં નાખી લે. ઢીંગલું લઈને ત્યાં જા. હા, એ ઢીંગલું મેં તું ને મેં કે જાય, એમાં હરિયો છે, વાગી જા. હે હરિયો છે, હતું ને મેં કે જા. રેડી. આ ખાટલે બેહવા જડ, આ થોડા બેહવા તા ના લેતો હજી નાનું લેવાનું, હજી તો તડકી છે. આમ જો તડકો છે, જો હજી કેટલો તડકો હોય. જા, તડકો નથી, તડકો નથી છે. હા, તડકો હોય એમાં જ પડતે, એમાં તું ત્યાં જાવ અવાજ ના. શું છે ના? હા હા, એ બગાડ્યો ને ફગાવીને લઈ લે તો, હાલ તો લઈ લે તો, લૂસી નાખ. કા કરતો નહીં, કઈ ગોટો નથી. કેને આપ્યો? હા, ગોટો નથી, ફગાવતો નહીં, ગોટો નથી, જમરૂક છે.
આમ જો એક ફેર લાઈક કરો, ફોલો કરો કહી દે, પછી બેન કરી દઈએ. નહીં, લાઈક કરો. આમ ઊભું ઊભું કે આ તો હાલો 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 કે ખેમો અહીં રાખો. હવે કે પછી ફોલો કરો, ફોલો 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 કરો એમ તો કે જય માતાજી. અહીં ઊભું ઊભું કહેવાય તો હાલો જઈને કહેતો જાય. અહીંયા તું ને હું કેમ ઊભું નહીં. Bye bye. તો મિત્રો, આજનો બ્લોગ બસ એટલો જ. વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને ખાસ કરીને જો મારી ચેનલ ઉપર તમે નવા હોય તો મારી ચેનલને પ્લીઝ યાર, પ્લીઝ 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 સબસ્ક્રાઈબર એક કરતા જાજો અને જાજો. અને આજનો બ્લોગ બસ એટલો જ. હવે લઈએ રજા ઠામુકીની. કાલ નેક્સ્ટ નવા અંદાજમાં અને નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.